બે વર્ષમાં બત્રીસ કરોડનો રોડ ધોવાયો, નારેશ્વર પાલેજ રોડની ખસ્તા હાલત. કરજણ તાલુકાના પ્રસિદ્ધ યાત્રાધામ નારેશ્વરને પાલેજ સાથે જોડતો ઓગણીસ કિલોમીટર લાંબો રોડ બે વર્ષ પહેલાં બત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે મજબૂતીકરણ સાથે બનાવવામાં આવ્યો હતો, પરંતુ આજે આ રોડની હાલત અત્યંત ખરાબ થઈ ગઈ છે. ચોમાસાની શરૂઆત થતાં જ પાલેજથી માલોદ ગામ સુધીના રસ્તા પર કમરતોડ નહીં, પરંતુ ગાડી તોડ ખાડાઓનું સામ્રાજ્ય ફેલાયું છે. જાણે રોડ પર ખાડા નહીં, પરંતુ ભૂવા પડ્યા હોય એવા દ્રશ્યો દેખાઈ રહ્યા છે. રેતીની ટ્રકોની અવરજવર અને નદી કાંઠે આવેલી રેતીની લીઝોને કારણે રોડની હાલત વધુ બગડી છે. ત્રણથી ચાર ફૂટ ઊંડા ખાડાઓને કારણે વાહન ચાલકો મૂંઝવણમાં મુકાય છે કે રોડ પરથી કેવી રીતે વાહન હંકારવું. આ રોડ પર અમુક સ્થળોએ તો એક બાજુ રોડ દેખાય છે, જ્યારે બીજી બાજુ ખાડાઓનો કબજો જોવા મળે છે. ઊંડા ખાડાઓમાં પાણી ભરાતા અજાણ્યા વાહન ચાલકોની હાલત કફોડી બને છે. આ રોડનું મજબૂતીકરણ ખરેખર કેટલું મજબૂત હતું એ સવાલો ઉઠી રહ્યા છે. લોકોની માંગ છે કે તંત્ર તાત્કાલિક આ રોડના ખાડાઓ પૂરવા પર ધ્યાન આપે, જેથી વાહન ચાલકોને રાહત મળે. વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ લાવવું જરૂરી છે, જેથી નારેશ્વર જતા યાત્રાળુઓ અને સ્થાનિકોને હાલાકી ન ભોગવવી પડે.
તો કેટલો થઈ ગયો રોડ?
હાલની અંદર palej nareahvar rod જે છે તે જે તે સમયે બત્રીસ કરોડના ખર્ચે આ રોડ બનાવવામાં આવ્યો હતો અને તે સમયની અંદર કાગળ પર એવી વાત હતી કે આ રોડને વધુમાં વધુ મજબૂતીથી બનાવવામાં આવશે અને આ રોડ પર અસંખ્ય રેતીની ગાડીઓ ચાલે છે. સરકારને રોયલ્ટીથી ઘણો ફાયદો થાય છે, પરંતુ એ રોયલ્ટીના કારણે આ જે રોડ બને છે અને વહીવટી તંત્ર તથા માર્ગ અને મકાન વિભાગને ખબર છે કે આ રસ્તા પર એવી ગાડીઓ રેતીની ચાલતી હોય તો રોડ મજબૂતાઈથી બન્યો હોત, સારું મટીરિયલ વાપર્યું હોત તો આ રોડની પરિસ્થિતિ આટલી દયનીય ના બની હોત. જ્યારે જ્યારે ચોમાસું આવે છે, ચોમાસાની શરૂઆત છે એ પહેલાં રોડ પર લગભગ ત્રણથી ચાર ફૂટ ઊંડા ખાડા પડી ગયા છે, રોડની દુર્દશા થઈ ગઈ છે, જેના કારણે અહીંના સ્થાનિક રાહદારીઓ પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અને તંત્ર આ મીડિયાના માધ્યમથી મારે કહેવું છે કે સફાળું જાગે અને રોડની તાકીદે સમારકામ કરવામાં આવે એ મારી આજરોજ માંગણી છે.
આ બાબત તમે કોઈ જગ્યાએ રજૂઆત કરી ખરી અત્યાર સુધી?
વચ્ચે પણ હું પીડબ્લ્યુડીની ઓફિસે ગયો હતો અને રૂબરૂમાં આ વાત મેં ચર્ચાઈ હતી અને જે તે વખત અગાઉ પણ લેખિત રજૂઆત આ બાબતે અમે કરેલી જ છે કે રોડની વ્યવસ્થિત કામગીરી કરવામાં આવે, હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરવામાં ના આવે, સારી ક્વોલિટીનું મટીરિયલ વાપરવામાં આવે, જેથી લોકોને રાહત થાય.
સૌથી વધુ ખાડા કઈ કઈ જગ્યાએ પડ્યા છે?
સૌથી વધારે ખાડા ઓજ, પાછિયાપુરાની આસપાસ, સારિંગની આસપાસ, માત્રોડ અને સાસરોડની આસપાસ સૌથી વધુ ખાડા છે.
કહી શકાય કે નેશનલ હાઈવે નંબર અડતાલીસથી માત્ર દસ કિલોમીટરના અંદરમાં જ સૌથી વધુ ખાડા પડી ગયા.
હા, સો ટકા.
લઈને
બે થી ત્રણ ફીટ ખાડા છે મોટા મોટા. પાણી ભર્યું હોય તો બાઈકવાળા નીચે જ પડી જાય. જો જાણીતો જો તો આરામથી નીકળી જાય, બીજું નહીં જાણે જો તો એમ જ પડી જાય ખાડા કૂદીને ડાયરેક્ટ.
કયો રોડ છે આ?
નારેશ્વર પાલેજ.
શું નામ તમારું?
મારું નામ હંસરાજ.
જ્ઞાનેશ્વર રોડ છે. ગઈ સાલે જ એનો આ નવો રોડ બનાવેલો છે, પણ આ ટ્રકોની અવરજવરને લીધે પાછો રોડ જે હાલતમાં હતો તે હાલતમાં બની ગયો છે અને પ્રશા એના માટે પ્રશાસન જવાબદાર છે, કારણ કે એ લોકો
કેટલા ઊંડા કેટલા ઊંડા ખાડા પડ્યા?
લગભગ ત્રણ ચાર ફૂટ ઊંડા ખાડા પડેલા છે અને ત્રણ ચાર જણ તો કાલે જ પડ્યા હતા, મારી દેખતા જ પડ્યા હતા બાઇક લઈને. પણ આ લોકો બસ આ લોકોને ખાલી એમ એમની જ પડેલી છે, બીજા જનરલ પબ્લિકની કોઈ પડેલી જ નથી આ લોકો.
શું નામ તમારું?
રાકેશભાઈ પાછિયાપુરા.